અરવલ્લી જિલ્લાના malpur તાલુકાના નાનાવાડા વિસ્તાર કેળવણી મંડળ સંચાલિત શ્રી એનપી પટેલ હાઈસ્કૂલ માધ્યમિક અને શ્રી બીજે પંચાલ ઉચ્ચતર માધ્યમિકમાં આજરોજ નાનાવાડાના રહીશ અને મુંબઈમાં સ્થાયી થયેલા બ્રહ્મ સમાજના આત્મીયજનો અખિલ નાનાવાડા બ્રહ્મ ઉત્કર્ષ મંડળ મુંબઈનું સફળ સંચાલન કરી રહ્યા છે. તેઓના તરફથી શાળા પ્રેમ, માતૃપ્રેમ, વતન પ્રેમ અને વતનમાં વસતા આર્થિક પછાત બાળકોના શિક્ષણની ચિંતા કરતા શ્રી નવીનકુમાર ઉપાધ્યાય, શ્રી શશિકાંતભાઈ ઉપાધ્યાયના રાબરથી મંડળના અન્ય હોદ્દેદારશ્રીઓની ઉપસ્થિતિ સહ બ્રહ્મ સમાજ આગેવાન શ્રી રમણભાઈ ઉપાધ્યાય, વિનોદચંદ્ર ઉપાધ્યાય, શ્રી નરેશભાઈ ઉપાધ્યાય, શ્રી રમેશચંદ્ર ઉપાધ્યાય વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પ્રેરક પ્રસંગમાં નાનાવાડા વિસ્તાર કેળવણી મંડળના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, કારોબારી સદસ્યશ્રીઓ, શાળા પરિવાર, બાળકો, વાલીઓ ઉપસ્થિત રહ્યા. શાળાના કુલ 221 બાળકોને school bag, water bag, notebook, ચોપડા, પેનો વગેરે ભેટ આપી સરાહનીય કામ કર્યું. આ સાથે માતા પિતા વિનાના અનાથ બાળકોને પણ વર્ષ દરમિયાન થતી ફી આપવાની ઘોષણા કરી આર્થિક અને પછાત વિસ્તારના બાળકો માટે અભૂતપૂર્વ ભેટ આપી. રિપોર્ટર જયપ્રકાશ જોશી, malpur.